કરવી હોય તો એ સેવા કરજો જે વ્યક્તિ જે નથી સ્વીકારતોજન કરી લે એ આહુતિ પરમાત્મા કે આ અંદર કોણ શ્રેષ્ઠ છે સૌથી પહેલા વૃક્ષો શ્રેષ્ઠ કયા આ વૃક્ષો પણ જો કોઈ શ્રેષ્ઠ હોય તો જીવો છે આ જીવથી પણ વધારે કોઈ યોની શ્રેષ્ઠ હોય તો એ કીડાની યોની શ્રેષ્ઠ છે એ કીડા થી કોઈ યોની શ્રેષ્ઠ હોય તો એ પશુની યોની શ્રેષ્ઠ છે એ પશુની યોનીથી કોઈ શ્રેષ્ઠ યોની હોય તો એ મનુષ્યની યોની છે ગંધર્વો છે ગંધર્વોથી સિદ્ધો શ્રેષ્ઠ છે સિદ્ધો થી દેવતાઓ શ્રેષ્ઠ છે દેવતાઓથી કિન્નરો શ્રેષ્ઠ છે કિન્નરો થી અસુરો શ્રેષ્ઠ છે અસુરોથી દેવતાઓ શ્રેષ્ઠ છે દેવતાઓથી ઇન્દ્ર શ્રેષ્ઠ છે ઇન્દ્રથી થી બ્રહ્માના પુત્ર શ્રેષ્ઠ છે એનાથી શ્રેષ્ઠ જો કોઈ હોય તો એ રુદ્ર છે રુદ્રો થી શ્રેષ્ઠ બ્રહ્માજી છે બ્રહ્મા થી જો કોઈ શ્રેષ્ઠ હોય તો એ વિષ્ણુ છે અને આ દુનિયા ની અંદર વિષ્ણુ થી પણ જો કોઈ શ્રેષ્ઠ હોય તો એ બ્રાહ્મણ છે તમારે જો કઈ પણ કરવું હોય તો એ બ્રાહ્મણો ની સેવા કરજો